બાલાસિનોર નગરમાં વિશાળ રથયાત્રા યોજાઈ, જેમાં બાલાસિનોર પટેલવાડા સ્થિત રણછોડરાય મંદિરના પૂજારી અને રથયાત્રા સમિતિના સભ્યોએ રથની પૂજા કરી રથને પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રામાં પાંચ હાટડીયા રામજી મંદિર ખાતેથી બીજો રથ જોડાયો હતો, જેનું પ્રસ્થાન બાલાસિનોર પૂર્વ ધારાસભ્ય અને વડોદરા પ્રભારી રાજેશભાઈ પાઠક દ્વારા કરાવવામાં આવ્યું હતું. સાથે સાથે સ્વામિનારાયણ મંદિરના રથ પણ જોડાયો હતો. બાલાસિનોર નગરના રાજમાર્ગો જય રણછોડ માખણચોરના નારા સાથે ગુંજી ઉઠ્યા હતા. બાલાસિનોરની આ રથયાત્રામાં ભગવાન જગન્નાથજીએ નગરના પટેલવાડા, પાંચ હાટડિયા, ગોકુલનાથજી મંદિર, નિશાળ ચોક, રાજપુરી દરવાજા, ભોઈવાડ મેઇન રોડ થઈને અમદાવાદી ઢાળ ખાતે નગરચર્યા કરી હતી. રથયાત્રા દરમિયાન પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. ગ્રુપોમાં શેર કરીએ.